ચાલો, બાલવાટિકા અંદર બહારની રમત રમવા માટે રેડી? જો તમારી સામે એક ચોરસ દોરેલું છે, ચોકઠું, બરાબર? હું જ્યારે અંદર કહું ત્યારે બંને પગથી કૂદીને ક્યાં જવાનું? અંદર. અને બહાર કહું ત્યારે બહાર. પણ જો બહાર હોવ ને હું બહાર કહું તો અંદર જવાનું નહીં. અંદર હોવ ને અંદર ને અંદર કહું તોય તમારે ક્યાં રહેવાનું? જો પાછા બહાર જે નીકળી જાય છે, હવે જોઈએ આપણે કોણ કેટલું ટકે છે ને કોણ પેલું આઉટ થાય છે. બધા રેડી છો ને? બરાબર? ચાલો, અંદર, બહાર, અંદર, બહાર. જો પાછળથી નહીં કૂદવાનું હેતભાઈ, નહીંતર એને હું આઉટ ગણીશ ભાઈ. એવું ચાલે નહીં, ચીટિંગ ચાલે? બધાની સાથે જ કરવાનું ભાઈ, તો તો આપણે જીતી જ જઈએ ને. પાછળ રહી તો, પાછળથી નિર્ણય કરીએ તો. ચાલો, અંદર, બહાર, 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 અંદર, બહાર, અંદર, અંદર. ચાલો, કોણ પડી ગયું સૌથી પહેલું? જાનુબેન, બેસી જાઓ નીચે. ચાલો, એક ચકઠું ખાલી પડી ગયું. ચાલો, બહાર, અંદર, બહાર. હાલો, બહાર કીધું ને દેવીબેન બહાર ન ગયા. દેવીબેન આઉટ, બેસી જાઓ. ચાલો, બહાર. હાલો, તમે આરાધનાબેન આઉટ. બહાર કીધું ને અંદર ગયા. ચાલો, અંદર, બહાર, અંદર, બહાર, અંદર, અંદર. હાલો, હેતભાઈ આઉટ. ચાલો કિંજલ, તું આ ચોકઠામાં આવી જા એટલે નજીક બધાનું સરસ આવે. ચાલો, હવે બધા અંદર છો, ધ્યાન રાખજો બરાબર. બહાર, અંદર, અંદર. હાલો, અંદરમાં એક આઉટ, શ્રેયાબેન. હવે તમે બે જ વધ્યા છો. ચાલો, બહાર, અંદર, ફટાક દઈને કૂદવાનું. બહાર, અંદર, અંદર, બહાર, અંદર, બહાર, બહાર. હાલો, શિવાંગીબેન આઉટ. કિંજલબેનને ક્લેપ કરી દો, જીતી ગયા. ટીકાનો બીજો રાઉન્ડ તૈયાર? નિયમની તમને ખબર પડી ગઈ, બધા રેડી ને? ચાલો, અંદર. વાર નહીં લગાડવાની શિવમભાઈ. બહાર, બહાર. હાલો, જેનિસભાઈ આઉટ. અંદર, અંદર. ચાલો, પ્રમેશ અને શિવમ, સોનું ત્રણેય આઉટ. હવે ત્રણ જણા જ રહ્યા છો, ધ્યાન રાખજો બરાબર. તું હેત આ બાજુના ચોકઠામાં આવી જા. બસ, સરસ. અંદર આવી જા. આ બધા ક્યાં ઊભા છે? હા, ચાલો, બહાર, અંદર, બહાર, અંદર, અંદર.
અંદર. પાકા છે હો માળા. બહાર, બહાર, હે હે હે, અંદર, બહાર. આયુષ, બધાની સાથે હો, પાછળ નહીં રહેવાનું, નહીંતર હું આઉટ કરી દઈશ. અંદર, બહાર, અંદર, અંદર. હાલો, શિવમ આઉટ. હવે બે વહી જશે. ચાલો, બહાર, અંદર, અંદર. હા, કુશ આમ હલી ગયો પણ નીકળ્યો નથી. ધ્યાન રાખવું પડશે હો, કુશનું માળો પાકો છે. ચાલો, બહાર, અંદર, બહાર, બહાર. હાલો, આઉટ. હવે આવી ગયો. હા, ઝપટમાં આવી ગયો. રેડી ને બધા? ચાલો, બહાર. એટલે એ આ તો બધા પાકા થઈ ગયા હો. અંદર, બહાર, અંદર. એક જ કૂદકો લગાવવાનો, એટલે એક કૂદકે બધું પૂરું થઈ જાય. બહાર, બહાર. એ આ તો બધા પાકા છે હો માળા. અંદર, અંદર. હાલો, જીયાબેન, જેન્સીબેન આઉટ. ચાલો, બહાર. હાલો, બહાર એટલે બહાર જવાનું ભાઈ. અંદર રહેશે ને આઉટ ગણીશ. અહીંયા ધ્યાન રાખો બધા. આઉટ જે થાય એ તો નીકળી જશે ને મેળે, એ તમારે નથી ત્યાં ધ્યાન રાખવાનું. ચાલો, અંદર, બહાર. તું નવ્યા આ વર્તુળ આવી જાય અહીંયા બાજુમાં, જીએન બાજુમાં, એટલે અહીં નજીક આવી જાય. બસ. ચાલો, અંદર, બહાર, બહાર. ચાલો, માહીબેન આઉટ. ચાલો, અંદર, બહાર, અંદર, બહાર, અંદર, અંદર, બહાર. બધાય સાથે કૂદવાનું બેટા. બહાર. એ ભાઈ, બે જણા આઉટ. બહાર કીધું તું. ચાલો, બે જ રહ્યા હો, શિવાની અને રાધિકા. ચાલો, અંદર, બહાર, બહાર. હાલો, આઉટ રાધિકાબેન. શિવાની જીતી ગઈ.